આપણા બધાને સમર્થ ગુરુ એક છે, પણ જ્ઞાતિ જાતિમાં એટલા બધા વહેંચાઈ ગયા છીએ અને એની અંદર વાદ વિવાદ. હવે અઢારે વરણ એક બને, નાત જાતના વાડા મૂકે અને સદગુરુના ચરણમાં આવી અને રોજ એવી પ્રતિજ્ઞા કરે કે અમે વરણ છે એ વ્યવસ્થા છે, અમે કોઈ દી વાદ નહીં કરીએ. છેલ્લી વાત, અહીંથી પ્રહલાદની વાત નક્કી થઈ. બાપુ એકવાર લોખંડનું સંમેલન ભેગું થયું. જ્યાં ભેગા થાય ને આપણે ભેગા થાય છીએ પછી ભેગા બેસતા નથી, ભેગું બેસી જવું. લોખંડની નાત તો હોય જ ને. હા, એની નાતનો પ્રમુખ ગણ, પ્રમુખ ગણ જ હોવો જોઈએ. ગોબો ઉપાડ લે એવું, મારે પછી પૂછવું પડે, ઈ રહેવા દે તો તારે. નાતનો પ્રમુખ ગણ નવો નકોર પ્રમુખ સ્થાનેથી ભાષણ શરૂ થયું કે આપણે ફોલાદ છીએ. આપણી પરિસ્થિતિ શું થઈ ખબર? ભૂતકાળને યાદ કરી કરીને જીવતા આવડી ગયું છું, પણ ભૂતકાળની અણહારું લાવતા ભૂલી ગયા છીએ. આ સંતો આપણને ભૂતકાળની અણહાર દેવરાવ, તારો બાપ આવો હતો, તારો દાદો આવો હતો, તારાથી આ કેડે ન હલાય. દાદા મેકરણનું ભજન સાંભળ્યું કે પેલાના યુગ આવા હતા અને વાતે હાશી આપણી સુધી આપણે નાના નાના હતા, ઘરે શાક કોણ ભોજ્યોભાઈ કરતો, ઘરની ભેહુંનું દૂધની તાહળી ભરીને ખાતા અને આપણે ને આપણે તાહળી મોઢે મારતા હતા, ફીણની મૂછું થઈ જતી અને માખણનું ટાઢા રોટલા ઉપર માખણ સોપડેલું ટોપરું ખાતા હતા. એના એ કુરકુરિયા મળ્યા ખાવા, માલ્યું ચીકુલ્યું. બાપુ પડતા સોલાણા હોય તો એ હાજુ થાય ત્યાં સુધી બાપાની નજરે ન સડવું જોઈએ. નહીં ત્રાહું ત્રાહું હાલવાનું, નકર બાપા ભાળ ગયા ઈ નાખે ક્યાં પડ્યું તું. અને અત્યારનું તો છોકરું પડી જાય તો આખું ઘર માલ્યું ચીકુલ્યું ભલી ગયું. ટૂંકી વાત લઈ લો. ઉભરા તો બહુ આવે બાપુ, હું કરું પણ વાહે જોઉં તો પાછા ઉભરા હેઠા બેસી જાય. અરે અરે માઇકમાં તાકાત જ એવી છે, બે ગયા પછી ભૂલાઈ જાય બધું. મિત્રો કરીને ચાલુ કરી નાખી પછી. આ માઇકની તાકાત છે. માઇક અને વાઈફ બેનું ખાસ ધ્યાન રાખવાનું, એની વગર દુનિયા ન ચાલે. ઘણા વાંઢા આપણને કે આવજો અમારી ઘરે, તારી ઘરે હું તપેલું ધોવા આવું અમારે.
એસ વી મજા કરાવો. મૂળી વાત લઈ લો, બે મિનિટ પૂરું કરી નાખો ભાઈ. બે મિનિટે થાય ને બે કલાકે થાય, પછી કઈ એ કઈ બાપુ કઈ ધાર્યું ન રહે. હા, લોકમાં લોખંડનું સંમેલન પ્રમુખ સ્થાનેથી પછી સંબોધન ચાલુ થયું કે આપણે એટલી બધી મજબૂત કોમ છીએ, પણ અલગ અલગ આપણે આપણા આકાર લઈ લીધા. કોક શીણિયું કોશું નાન્યું થાય, પછી શીણિયું થાય મારી દીકરીઓ શીણિયું થયું છે, કાતર થયું છે, અલગ અલગ આપણે બધું લઈ લીધું છે આકાર, અને પાછા મળ્યા છે અંદરો અંદર જ કાપવા માટે. હવે જ્યાં સુધી આપણો આકાર એક નહીં થાય ત્યાં સુધી આપણો ઉદ્ધાર નથી. માટે મોટો યજ્ઞ કરો અને યજ્ઞમાં પોતાના આકારને નાખી ગયો. હાલે કાતર કાતર કેમ ગઈ? ઘણી ખમ્મા પ્રમુખ સાહેબ કેમ છે? પૈડામાં કેમ છો દીકરી થામાં ખાબે. હું નાઈતને ક્યાં કાપું, હું તો કોકના લુગડા વેતરું છું, પણ ધંધા જ કાપવાના છે ને. ખાબે ખમ્મા બાપુને પ્રમુખ સાહેબને ખમ્મા. એ આવું ન કરો, પૈડીને નકર નાખી ગઈ કાતરો. કેમ ગઈ શીણી? એ શીણી ખાબે. નમસ્તે પ્રમુખ સાહેબ. નમસ્તે. હું એકલી નથી કાપતી, ખાણશી મન પકડી રાખે ને તમારો ભાઈ હથોડો ધડાકા બોલાવે છે. એમ હથોડા? હા મોટા ભાઈ ખાબે ખાબ. વાત એટલી છે કે જેથી પ્રમુખનું કીધું કરવા મળે, ભલે અગ્નિમાં પડી જવું પડે. ખાબાઈ ખાબક્યો હથોડો. શીણી હાણશીન આવું લાટ લાંબુ આ હવાર સુધી હાલે. તગારા ને તપેલા ને બધું ભેગું કરીએ તો બહુ એને કરતા ટૂંકું લઈ લઉં. છેલ્લે બાપુ હોય ને હુયો ઊભા. એ સોય જી બાપુ પૈડ હુયા. બાપુ મારે ઘરવાળે આમ મૂંગી છે, બોલે ઓછું. હા પણ ન બોલો તો બોલો, ખાબકો પૂરું કરો. ત્યાં હોય બોલે. એ વિચારીને બોલજો પ્રમુખ સાહેબ, અમે કોઈ દી કોઈને નોખા નથી કર્યા, નોખા હોય અને ભેગા કર્યા છે અમે બે માણા.
જાડા હોય એને તમારા ભાઈએ ભેગા કર્યા અને પાતળા હોય એને મેં ભેગા કર્યા. અમે કોઈ નોખા નથી કર્યા. પ્રમુખ કે અમથો પ્રમુખ નથી થયો, પૈડે એમ કીધું ને દોઢ ડાયથામાં. આવા બહુ હોય સમાજમાં. એ તો ભલું કરજો, દોરો ભેગો કરતા આવે છે વાહે. બાકી મારા દીકરાઓ તમે તો બે કર બાખાત પાડ્યા છે. અમે નો આવીએ ત્યાં સુધી સમાધાન કરતા નહીં, અમે પછી ભેગું કરી દઈશું. પડો. છેવટે પડ્યા. અને જ્યાં સુધી પીડાથી વેદનાથી તપશો નહીં ત્યાં સુધી તમે એક નહીં થઈ શકો. એકવાર પીગળી જાઓ. રામ ઉત્સવ કરીએ તો બરાબર, પણ રામમાં જાનકી વગર જે જીવનો કાઢ્યા છે અને એના માટે જે પીડા થઈ એ પીડાને યાદ કરો. કૃષ્ણને જન્મ ઉત્સવ ઉજવો જ, પણ એ પીડા યાદ કરો કે પ્રાચીને પીપળે કેવી પરિસ્થિતિમાં આવ્યો હશે બાપ. એ પીડા તમને એક કરી દેશે. બધું લોખંડ બાપુ ઓગળીને એક થયું. અઢારે વરણી જ્યારે આવી રીતે ઓગળીને એક થાય ને પછી ભલે હરણા કસ હાલ્યો આવતો તપાવા, એ હરણા કસે તપાયો અને પ્રહલાદ રૂપી ભક્તિએ પછી બત ભરી અને એ જ થંભ ફાટ્યો અને એની અંદરથી નારાયણ પ્રગટ્યો અને અસુરી વૃત્તિનો નાશ કર્યો. પણ એકવાર બધી વ્યક્તિઓ એક થઈ જાય એમ એ એક ક્યાં થાય છે કે આવા સદગુરુના ચરણમાં. આજે અઢારે વરણ અહીંયા બેઠો છે, આમાં કાંઈ ખબર નથી પડતી અત્યારે કોણ ક્યાં બેઠું છે. એ પછી તો બાપુ એક એક બાપુને બે શેલા, એટલે હાવ શેલા હોય શેલા, પણ બે હે પેલા બે પગનો ભાગ પાડી લીધો. નાથાનો જમણો પગ અને પેમાનો ડાબો પગ. પેમો પંદર દી બહાર ગામ ગયો હોય તો ઓલો નાથો એ પગને બાપુ જમણા પગને અડે જ નહીં, ડાબો જ કેસરા કરે. ઓલો કે પણ બેટા આ ગોઠલા સડતા હે ઉસકો દો મુઠ્ઠી મારી લે, નહીં અમારા પગ નથી, આ અમારે ભાગ में नहीं આયા હે તો ક્યાં કરે ગુરુજી? અરે બેટા કળતા હે કે કળતા હે તો એ તો એ પેમા કા હે ને, નાથા કા તો નહીં હે. પછી પેમો હોય તો એ નાથાના પગને અડે નહીં. એમાં એક દી નાથો રાતે આવ્યો બાપુ, રાતે પગ કસતો હતો ને ગુરુજીને ઊંઘ આવીને પડખા ફેર થયા. હવે નાથાના પગ ઉપર પેમાનો પગ આવ્યો ગુરુનો, તો ગુરુના બે પગ આમ તો રહે જ ને કાંઈ. ગુરુ તો હુઈ ગયા હતા ઓલે પગ કસરે, અને ગુરુનો શીપિયો લીધો. ત્રણ વાર કીધું હટી જા પેમાના પગ, હટી જા, એ મેરા પેર હે મેરા ગુરુ કા પેર હે.
બાપુ આઠ શીપિયા નાખ્યા, ઢાંકણી તોડી નાખ્યો. આન ગુરુજી અરે ક્યા કર રહા? નહીં નહીં, મેરા મે મેરે ને પેમા કો અચ્છા નહીં હે બાપુ, હમ બિગડ ગયા હે. એટલે પણ તમારા બેને બગડવાનું, મારા પગ. હોસ્પિટલ લઈ ગયા, ત્રણ મહિનાનું પ્લાસ્ટર આવ્યું બાપુ, નેવું દિવસ. ચાલીસ દિવસ પછી આવ્યો પેમો, ગુરુજી બેઠેલા, એના એના ભાગના પગને પ્લાસ્ટર કરીને. ગુરુજી ક્યાં હુઆ? દેખો ને યાર, નાથા ને તોડ ડાલા, નાથા કો હમ નાથ નાખના ભૂલ ગયે છે. નાથાની આ હિંમત, મારો પગ ભાંગ્યો? હેનથી ભાંગ્યો? શીપિયાથી બટા, શીપિયા. કहाँ હે શીપિયા? અરે બેટા તે તારી ગા. વાત એટલી છે.